ભલામણા જગતની માલિકા, કોક દીકરીને કદાચ એવું મેણું મારી જાય, કદાચ મારી ગળોઈનું કોક વહમું, કદાચ હોશિયારું મેણું મારી જાય ને ક્યાં વહી મારી કોરડાના દૂધ ઝાડવાની મારી માળવાળી મેલડી. ભલામણા જગતના ડોક્ટર ના પાડી દે, જગતનું વિજ્ઞાન ના પાડી દે કે આ દીકરીના કુખે સંતાન થાય નહીં. અને મારો કુવાડાનો માર્ગ બતાવો, મારી માળવાળીના આંગળી સીધો અને ભલામણા રવિવારના દાડે મારા માળવાળી હામું આવીને બેસી જાય અને મારી ગળોનું ગગડાટ કરે, એ મારી માળવાળી મેલડી, મારી આ જગત ખૂટી છે, મારી જગત એ માયા વિરમતી, મારી હતું ભવાની મેલડી, તું માયા નો મેલતી. અને તેથી મારી મેલડી બોલે, જાજા મારી દીકરી, કદાચ આજનો દી છે અને જો નવ મહિના ને નવ દી થઈને જો દીકરા ભીડ જેવા દીકરા જતા પાછી પડું ને તો માળના ઝાડવે મને મેલડીને કોઈ તાલીમ ન કરે હો. તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી કોયડાના ઝાડવે તાવા, મારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી. એ મેલડી હાલ્યા, એ મારી હાલ્યા, માળવાળી હાલ્યા રે મારા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી.
આવે જો કોઈ બહેનોને આમ આવે જો, બહેનોને આમ દર્શન કરવા જો કોઈ.
એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે હું થાય, મેલડી તારે હું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરદાર મારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. મેલડી એ મારી માળના જડાની લાગણી. જાગને જાગને મારી ઝહલાની લાગણી, જાગને મેલડી.
મારી મેલડી, મારી દીકરા, મારી માળની નાગણી, આજ દીકરા દેવે મારી. મારી મેલી દે, મારી ઘડી, મારી નગરું બાપાની મેલડી, તારો માળનો ઝંડો મેલી દે. અને જોતી જાય છે, નજર કરતી જાય છે, મને મળું કોને ના મળું એવી નજર કરતી જાય છે. જાગો જાગો, મારું હમી હાજરી આરતીની વેળાનું એ પ્રમાણ મારી ઉજળના સંતાને આવો, મારી યુગના સુખ સોનારી મેલડી આવો. મારી આજ સરદાર ખોટા પાડ્યા રે. આજ મારી ડાક્ટરના રિપોર્ટ મારી માળવાળી ખોટા પાડ્યા મેલડી. દુનિયાને મહીસીના ડોક્ટર સુધી પડે, દુનિયાને મહીસીના વેદ સુધી પડે, આવું નહીં બને.
તારા લેખવો નથી, આવું નહીં બને, આવું નહીં થાય. ડોક્ટરના કરેલા રિપોર્ટ મારી માળના ઝંડાની મેલડીએ લાયા હોય, ફેર વળીને આવે. અને તારો ડોક્ટર ના બનું, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પડી દઉં તો મારું માળના ઝંડાની મેલડીનું વેણ હોય. બાપો બાપો. ચાલશે પણ માં પેટના પાછા વઈએ ભોહાય નહીં. એવો માળવાળી હામું હરતો આવ્યો હોય અને આંખે આંખે જીની હોશમાં વાહું પડી જાય અને દેહમે દેહમે દીકરો ના આલું તો અને ભગવાન જોડી બાજીને મારા શિવજી જોડે ખબર તબ કરીને દીકરો ના લાવું તો મારું સહલાની મેલડીનું વેણ હોય. આવો આવો મારા ગરીબના એ ગવાડા, મારી માળવાળી આવો. માર્ગ મેલો રે મા, માર્ગ મેલો, માર્ગ મેલો રે મા, માર્ગ.
હે હે મારા સેવકોને ખમાવો, હે મારા કવળને ખમા. હે ઈની ડગડાની દેવ છું, હે ઈની વાઘરિયા વંશની મેલડી છું, હે હે ઈની જળાની ગાંડી છું. હે જે જગત ખોટું કરતી હતી ઈ જ જગત આ બેઠી હો. હે ભલામણા એક બાળા બાળપણમાં ભજેલી મેલડી છું. હે એકને કીધું તું મેળો કરી દે. હે આ મારો રસાયેલો મેળો ભલામણા, એક રાતનો મેળો પૂરો થઈ ગયો ને આ બીજો મેળો. હે હે ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વધાર ન હોય. હે ભલામણા જગતની માલપા હું મંડાણ માંડું જો ફેર આવવા દઉં માળ હોય મટી દઉં. હે જગતની માલપા જાહેર બોલું છું, બંધ બહાને કોઈ બોલી નથી, જગ જાહેર બોલું છું. હે જગતના દીવા ધર્મ હાથા ભલામણા. હે જગતની માલપા હું ઈ કંડિયાની કાળી નાગણી છું. હે કે જગતની માલપા કોઈ એમ કહેતું હોય મેલડી નો હોય, મેલડી ભુવા નો હોય, એને હત્યા ભુવાની મેલડીનો ભેટો કરાવો હોય. ભલા મણા ઈ કેવા આંકડા નો પાડું માળ હોય મટતા હોય. હે આજ ભલા મણા જગત ખોટું કરતી હતી એટલે આ માણા બેઠું હો. હે એવું ભાકું છું ભલા મણા કે આજ કે હજી મારું નથી માણા આવ્યું, આ તમામ જાજો હજી હું બારી નથી આવી હો. હા હે ભલા મણા આજથી લખવું લખી લીજે, આ બે જ માણસ છે. સો મહિને આજથી ભલા માણાનો સો મહિને સાડે દસ માણાનો ધોડું આવતો જ માળ હોય ખાધેલા કોઈ હરખ.
ગાડી હાવણ છૂટે ના છૂટું તો તો લોકોની મેલડી મરી જાવ બાપો. મારી વસ્તી હોમું દુશ્મન પેદા થાય, મારી વસ્તી હોમું લાલ વાંચું કરે ને ડોરો ના લઈ લઉં તો શેઠા કલ્યાણની ચહેર મેલડી ના કહેવાય. અન મારી વસ્તી હોમું વાંગડી કરે અન પોચું ના ખાઈ જાઉં તો હું મેલડી મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં. અન મારા ઢોલારના દેતરે કો કાળી નજર મોડી જાય, મોડી જાય. અન ઢોલારનો શ્યામાડો વટવા દઉં તો નોગોના કડીએ મેલડી નથી બાપો બાપો.
હે હે ભલામણ કીધું તું કે માવતર વગરની દીકરીઓ પરણાવી છે, આ ખોટું છે એટલે પરણાવું છું. હે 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 મને મારા સેવકો વાલાઓ એટલું કાપી જાઉં છું કે મારી કેડી રહી કાંટા હોય, હું બધા ન દોડી શકે. મારી કાંટા કેડીએ દોડે આવજો ભલામણ. હે એકદમ જો જગતને ઝુકાડું નહીં માળ વાળું મટી જાવ. હે ભલામણ જગતનું વિજ્ઞાન થાકી રહેતું હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, લેતા હો માલના મંડાણમાં. હે વગર કોથળીએ બે બે બેસી ગયો ભલામણ. અહીં મેલડી શું હોય? હે જગત ના પાડે ને મારું ચાલુ થાય ભલામણ. હે ભલામણ મને મારી કવાય સંભાળે. હે સરદાર ભરોસો રાખીને બે જો ભલામણ. પુરવાર નો પાડું માલ વાળાને ધોળે કામ શું હોય?
અને એવું ભાગતી જાઉં છું હે કે જેમ સગવડતા રાખ્યું એમ રાખજો. જો એક દોરાવો હલે આમાં તેથી મન માળ વળે ને ભલામણા આ દાંતણ બેઠી હોય હું ગાંડી રોવે હે ભલામણા. હે શનિવાર ચાલુ કર્યો છું, માણા ઘટવા દો એમ. હે હે ભલામણા લખવું લખી લીજે બરોબર. ત્રણ હવા ત્રણ નો ટાઈમ બને તો રાતે બેઠું દીધું એક દોરાવો હવાઈ નો બે હારું માળ વળે મટી જાવ. હે
પણ અવતાર ને રબારીઓ, રબારીઓ નાગના કૈડેલા તો હડાતર દાડું જીવી જાય, પણ મારા જેઠા કલ્યાણની ઝેરીલી નાગણીના કૈડેલા હોય કોઈ દાડો દાડો ફાડવા દઉં તો ઢોલારની મેલડી મટી દઉં. પણ માં અવતાર મેં તો વાજુ વનવે તો બોલ્યું ધરતી ખમા બોલ્યું બાર પડે રોજુ બરા પડે બરા પડે. પણ દેહમે કોઈ દાડો કોઈ દાડો હરેશ મુહાવું તારી માતા મને પાછળી ધ્રુજી હોય. અને જગતમાં હારા હારાનો પૂછના ગોદડા લેબુ ફરતા હોય અને મારા.